બનાસકાંઠાના અમીરગઢના કિડોતરની સગીરાની હત્યાના આક્ષેપનો મામલો, રબારી સમાજના આગેવાન ઠાકરસિંહ રબારી આપી ચીમકી. હત્યારા આરોપીને કડકમાં કડક સજા થાય અને યોગ્ય કાર્યવાહીની કરી માંગ. પીડિત પરિવારને ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતનો રબારી સમાજ એસપી અને કલેક્ટર કચેરીનો કરશે ઘેરાવ.
બનાસકાંઠા જિલ્લાના કીડિયાતર અમીરગઢ તાલુકાનું ગામ છે. ત્યાં એક માલધારી સમાજની દીકરીને 5 દિવસ પહેલાં નરાધમો ઉપાડી ગયેલા. પોલીસને ફરિયાદ કરવા પરિવાર ગયો તો 3 દિવસ સુધી ખાલી ગુમની નોંધ લીધેલી અને કાલે ગામ લોકોને ખબર પડી કે અવાવરું કૂવામાં હત્યા કરીને નાખી દીધી. આવા નરાધમ લોકોને હું બનાસકાંઠા એસપી, રાજ્યના ગૃહમંત્રીને વિનંતી કરું છું કે વારંવાર આવા બનાવો બને, દીકરીઓની હત્યા કરવામાં આવે છતાં પણ આ નરાધમ અને તંત્ર ચૂપ છે. તંત્રને વિનંતી કરું છું કે જિલ્લાના કોઈ પણ ખૂણે આ માલધારી સમાજની દીકરી છે, કોઈ પણ સમાજની દીકરી હોય, એના માટે કાળ બનીને અમારે આવવું પડશે કે તમે નરાધમોને સજા નહીં કરો, તાત્કાલિક નહીં પકડો તો સમગ્ર ગુજરાતનો રબારી સમાજ બનાસકાંઠા એસપી કચેરી, કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે. તાત્કાલિક નરાધમોને પકડીને કડકમાં કડક સજા આપો એવી વિનંતી કરું છું.